ધાંગ્રધા સિટી પોલીસ મથકે ડીવાયએસપી ની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ આગામી દિવસોમાં આવનારી રામનવમીના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ સમગ્ર ભારત દેશમાં ભગવાન શ્રી રામના જન્મ મહોત્સવની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે ઠેર ઠેર ભવ્ય શોભાયાત્રા સહિત અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગ્રદાસ શહેર ખાતે આગામી છ એપ્રિલના રોજ આવતી રામનવમીના તહેવાર નિમિત્તે ધાંગ્રદાસ સિટી પોલીસ મથકે નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત ધાંગ્રેધા સિટી પોલીસ મથકના પીઆઈ સહિત સહિત પોલીસ કર્મીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી આ શાંતિ સમિતિની મિટિંગમાં બે શોભાયાત્રાના સંયોજક આયોજકો વેપારીઓ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આ સાથે નાયબ પોલીસ અધિક્ષકતા દ્વારા બંને શોભાયાત્રાના આયોજકોને તથા ડીજે સંચાલકોને જરૂરી માર્ગદર્શન તેમજ સૂચનાઓ આપવામાં આવી હતી આ સાથે કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે બંને શોભાયાત્રાના આયોજકો દ્વારા ચાલીસથી વધુ યુવાનોને પોલીસની મદદ માટે સહમંત્રી બનાવશે જે યુવાનો દ્વારા ટ્રાફિક સહિતની કામગીરી કરવામાં આવશે આગામી તારીખ છ ચાર બે હજાર પચીસ ના રોજ શ્રી રામનવમીનો તહેવાર હોય અને ધાંગધ્રા શહેરની અંદર દર વર્ષની જેમ બે શોભાયાત્રા નીકળે છે જેમાં એક શોભાયાત્રા રાજમહેલથી રામ મંદિરથી નીકળે છે અને બીજી એક શોભાયાત્રા જે છે સર્કલ સર્કલથી નીકળે છે જે અનુસંધાને આજ રોજ ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે ધાંગધ્રા શહેરના શાંતિ સમિતિના સભ્યો તેમજ બંને શોભાયાત્રાના આગેવાનો તેમજ ડીજેની મિટિંગ બોલાવવામાં આવેલી અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને બંદોબસ્ત વિશે પણ તેઓને વિશેષ પ્રિફિંગ કરવામાં આવેલું કે પોલીસનો બંદોબસ્ત કઈ રીતે રાખવામાં આવશે તેમજ દર વર્ષે જે રીતે શાંતિથી ધાંગધ્રા શહેરની અંદર શોભાયાત્રા નીકળે છે તે જ રીતે આ વર્ષે પણ શાંતિથી શોભાયાત્રા નીકળશે એવું સામાજિક આગેવાનો અને બંને શોભાયાત્રાના જે આગેવાનો છે એમણે પોલીસને બાહદરી આપેલી છે અને પોલીસ તરફથી ડીજેને અનુલક્ષીને પણ સૂચનામાં આપવામાં આવેલી છે તેમજ જરૂરી તકેદારી રાખવા તેમજ આ વર્ષે નવતર પ્રયોગ તરીકે બંને શોભાયાત્રા તરફથી ચાલીસ ચાલીસ અથવા તો પચાસ પચાસ એ લોકોના સહકર્મીઓ રહેશે જે લોકો પોતાની પાસે બિલ્લો રાખશે અને પોલીસની મદદમાં રહેશે જેથી કરી અને કોઈ પણ પ્રકારનો ટ્રાફિક જામ કે કોઈ ઇસ્યુ સર્જાય તો આ જે સહાયકો છે તે પોલીસની મદદમાં રહેશે